મહાનગરપાલિકાના કમિશનર એન વી ઉપાધ્યાયનો વિદાય સમારોહ યોજાયો. ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવનાર કમિશનર એન વી ઉપાધ્યાયની ગાંધીનગર ખાતે બદલી થઈ હતી, જેમના વિદાય સમારંભનું આયોજન ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ઉપસ્થિત મહાનુભાવોએ હર્ષોલ્લાસ સાથે કમિશનર એન વી ઉપાધ્યાયને વિદાય આપી હતી. તદુપરાંત નાગરિક અભિવાદન સમારોહ યોજાયો હતો.
હવે વચ્ચે આવે એ બીજા. હવે અમારો વારો આવ્યો, અમે ત્યાં તમને આડા આવ્યા.
એટલે તો કહું રાઉન્ડ છે, એટલે રાઉન્ડ શેપમાં વળજો.
પાછળ મનીષ ગોળાય આવે છે.
ભાઈ બોરીસાગર, શહેર સંગઠનના હોદ્દેદારો, માનનીય કમિશનર સાહેબનું, Chamber of Commerce and Industry પ્રમુખ શ્રી સામેલ થઈ શાલથી ભાવનગર મહાનગરપાલિકાના મુખ્ય પદાધિકારીઓ ભાવનગર મહાનગરપાલિકા વતી માનની સાહેબનું સ્વાગત અને વિનંતી કરીએ, શ્રીમતી ઉપાધ્યાયનું પણ એવો સ્વાગત અભિવાદન કરે પ્રિયંકાબેન.
Yes, sir.
અધિકારી જતા હોય અને એની કામની સુવાસના કારણે સામૂહિક રીતે સન્માન કરવાનો, વિદાય આપવાનો, અભિવાદન કરવાના કાર્યક્રમમાં આપણે સૌ ભેગા થયા છીએ. તો 2 દિવસથી જે રીતે બદલીના સમાચાર આવ્યા અને ઘણી બધી સંસ્થાઓ એમની મથામણો, અમારી પણ મથામણો અને સૌના પ્રયત્નોથી કે બદલી અટકે એના માટેના શું કરવું જોઈએ એવા ઘણા બધા સૂર ઉઠ્યા છે. અને એમાં આપણે સરકાર પાસે જે રીતે સરકારની વ્યવસ્થા છે એમાં સહયોગી થવા માટેના આપણા પણ પ્રયત્ન પ્રયાસો રહ્યા છે. ત્યારે કાલે અમે બેઠા હતા અને પ્રકાશભાઈ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને બધા સાથે ચર્ચા થઈ, Diamond Manufacture, Diamond Association, પીએટા, ક્રેડાઈ, ઘણી બધી સંસ્થાઓના સામેથી ફોન આવ્યા કે ભાઈ, આવી રીતે સરસ મજાનું કામ 2 વર્ષના ટૂંકા ગાળામાં કમિશનર શ્રી એન વી ઉપાધ્યાયે ભાવનગરમાં કર્યું છે.
ત્યારે.